મહાદેવ હર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે મારે જસદણની બાજુમાં ડોડીયાળા ગામે જવાનું થયું. આ ડોડીયાળા ગામના પાદરમાં ઘણા જ સંખ્યામાં પાળિયાઓ ઊભા છે. મિત્રો, આ પાળિયાઓ આહીર સમાજના, ભરવાડ સમાજના, કુંભાર સમાજના અને વાણંદ સમાજના આ જગ્યાએ પાળિયાઓ આવેલા છે. મિત્રો, બધા પાળિયાઓ ઘોડેસવાર છે અને હથિયારબંધ છે. એટલે એવું સાબિત થાય છે કે આ જગ્યા ઉપર કોઈ મોટું ધીંગાણું થયું હશે આપણી બહેનો દીકરીઓની રક્ષા કાજે અને ગાયોની રક્ષા કાજે આ જગ્યા ઉપર મોટું ધીંગાણું થયું હશે, એવો ઇતિહાસ હશે આ જગ્યાનો. પરફેક્ટ ઇતિહાસ જાણવા મળતો નથી, પણ આ જગ્યાએ મોટું કોઈ ઇતિહાસ રચાઈ ગયો છે ત્યારે જ આ પાળિયાઓ આ જગ્યાએ બેઠા હોય છે. મિત્રો, જો મિત્રો, ઘણી સંખ્યામાં પાળિયાઓ આવેલા છે અને અમુક અહીંના જે અમુક વડીલો એમ કહે છે, અમુક આમાં બ્રાહ્મણ સમાજના હોતન છે. જો તો મિત્રો, કેટલું બલિદાન આપ્યું હશે આપણા ધર્મની રક્ષા કાજે, આપણી બેનો દીકરીઓની રક્ષા કાજે અને ગાયોની રક્ષા કાજે, ગૌ રક્ષા કાજે કેટલા બલિદાનો આપેલા હશે. મિત્રો, ગૌરવ થાય છે આપણને આ જોઈને કે માતૃભૂમિની રક્ષા કાજે બલિદાન આપી દે. મિત્રો, આ કડીયાપ્રજાપતિ કુંભાર સમાજનો પાળિયો છે અને ટાંક પરિવારનો છે. આ ટાંક પરિવારના સુરાપુરા છે. આ બધું જોઈને મિત્રો આપને ગૌરવ થાય કે આપણા વડીલોએ કેટલા બલિદાનો આપેલા છે હિન્દુ સમાજની રક્ષા કાજે. મિત્રો, આ ગામના પાદરમાં
બધી યાદી હરખો તમે વિડીયો કરી ગયો એટલે. હા,
ઘણી સંખ્યામાં વડીલો બેઠા હતા.
કઈ
આ વડીલોએ મને ઘણો સપોર્ટ કર્યો છે, મને ઘણી જાણકારી આપી છે. આ વડીલોનો હું ખૂબ ખૂબ આભારી છું. મિત્રો,
પછી અહીં રામાપીર મંદિર એક પ્રગટ પીરાણું છે, દાડમાં દાદાનું હાજરો હાજર છે.
આ સમગ્ર વડીલને મારા વંદન અને મને સારી જાણકારી આપી મિત્રો.
લાખ બાકી દર્શન કરવાનું બધા આવે છે.
અને ગામની બાજુમાં જ મામાદેવનું મંદિર આવેલું છે મિત્રો, આ તમે જોઈ શકો છો. અને આ મામાદેવના મંદિરમાં ખીજડા આવેલા છે. કેટલા વર્ષ પહેલાંના ખીજડા છે કોઈને ખબર નથી ને આનો બહુ ઇતિહાસ મોટો છે. અહીંયા કોઈ જાન લૂંટાણી હતી કે શું છે એ ખબર નથી, પણ
તો હાથ રાખો ને ભાઈ, હાથ રાખો એટલે ટળી જાય.
આ ખીજડાએ કોઈ જાન લૂંટાણી હતી કે એવું કંઈ અહીંનો ઇતિહાસ છે.
હા, કાંઈ વાંધો નહીં બેન, આવો આવું હું આવું.
અને આ તમે બે ખીજડાના થડ જોવો છો, એ એમ કહે છે એ પતિ પત્ની છે
એમ જ હોય ભાઈ, તમ તારે બધા એમ જ હોય.
પવન છે ને એટલે શાંતિ રાખી સ્થિર મગજ એને થવા દે, રાયડું નાખી થશે.
જેના વિવાહ થયા હતા. એ
પવનની હિસાબે.
અહીં એવા 5 થી 7 ખીજડા છે. એમ કે શરણાઈ વાદ કહે છે, અમુક ખીજડા જે ભેગા છે એમ કે છે માંડવો છે,
પવન પવન છે.
એમાં
બાર એક ખીજડો છે ને કે ઢોલી છે. આ બધી અહીંની લોકવાયકા છે મિત્રો.
શિયાળીનો હાલે હાલે.
અને અહીંયા જે અમુક મોટી ઉંમરના માણસો એમ તો એમ કહે કે આ તો 100 વર્ષ પહેલાંના ખીજડા છે એમ.
તો નહીં, કાયમ બધી સત્સંગમાં આવે, કાયમ આવે.
હાથ પગ દુખતા હોય તો પગ મટી જાય.
બોલ ને. હે,
જો તમે મિત્રો જોઈ શકો છો.
કોઈ પછી બીજી કઈ આપણે કોઈ મનોકામના હોય, કઈ કોઈ હોય ઈ તો ગમે એ માનતા
હા હા, એમ કે
હા,
કરો તો પૂરી કરે દાદા.
આપણને શ્રદ્ધા મેઇન તો પેલા શ્રદ્ધા શ્રદ્ધા હોવી જોઈએ,
કોઈ આપણને શ્રદ્ધા હોવી જોઈએ.
શ્રદ્ધા વિશ્વાસ હોય એટલે આપણું કામ કરે દાદા.
આપણને શ્રદ્ધા હોય, શ્રદ્ધા વિશ્વાસ હોવો જોઈએ, શ્રદ્ધા ફળે.
શ્રદ્ધા હોવી જોઈએ, શ્રદ્ધા ફળે.
બાકી એ તો હાચા જ છે.
અરે આ તો બધું,
આપણું મન ફેરાફેર કરે, સમજ્યા?
અરે આ તો બધું.
ગાડી આ રીતે કરે બધી.
હમ.
હવે ક્યાંના હોય, ક્યાં હોય એ તો એને ખબર.
હા, એ બરાબર.
ગઈડિયા નથી કહેતા કે અહીંયા આમ થયું હતું એમ.
હમ હમ હમ.
અમારા ગઈડિયા તો ત્યાં છે જ નહીં, એમાં શું?
મિત્રો, અહીંનો બહુ સારો ઇતિહાસ છે અને બહુ જૂનો ઇતિહાસ છે.
આ જમીન જ અમારી,
એકવાર આ ડોડીયાળામાં આવીને
હમ હમ.
અમારા વાડો.
બરાબર.
એકવાર તમે જુઓ, દર્શન કરો. ખૂબ સરસ જગ્યા છે મિત્રો.
હમ હમ.
તમે જુઓ મિત્રો, આ જે ખીજડા દેખાય છે માંડવા આકારના છે ને એમ કે છે બહાર જે ખીજડો દેખાય છે સામે એમ કે શરણાઈવાળો છે. મિત્રો, આપને મારો વિડીયો સારો લાગે તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. મિત્રો, હવે આપણે નવા વિડીયોમાં મળશું અને મારો નવો વિડીયો વાસાવડની અને બાબરાની બાજુમાં આવેલ દડવા ગામ, ત્યાં રાંદલમાં બિરાજમાન છે મિત્રો.
ઓલો જાનવર બધા જાનવર બધે આ અત્યારે એવું અહીં કઈ લાકડી આવે નહીં.
તમને એના દર્શન કરાવીશ હવે આવનારા વિડીયોમાં. આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો. ફરી મળીશું નવા વિડીયોમાં. મહાદેવ હર.